મોહરમ પર્વ નિમિત્તે નીકળેલ તાજિયા જુલુસમાં ત્રણ ઉત્કૃષ્ટ તાજિયાને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઇનામ ઘોષિત કરાયા હતા. વલસાડ શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે નીકળેલ તાજિયા જુલુસ દરમિયાન શિસ્ત, સંયમ અને સ્વચ્છતા સાથે નીકળેલ ત્રણ ઉત્કૃષ્ટ તાજિયાને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઇનામ ઘોષિત કરાયા હતા. જે અંતર્ગત શાંતિ સમિતિ દ્વારા અપાયેલ રિપોર્ટ પૈકી વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ ત્રણ ઉત્કૃષ્ટ તાજિયાને ઇનામ આપ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકાના માજી પ્રમુખ સોનલબેન સોલંકી, રાજુભાઈ મરચા, સમીરભાઈ મપારા, ઝાકીરભાઈ પઠાણ, ઝાહિદભાઈ દરિયાઈ અને ઇમ્તિયાઝ કાદરી અગ્રણીઓએ ઉપસ્થિત રહી તાજિયા કમિટીને ઉત્સાહ વધાર્યો હતો.
નમસ્કાર. આજ રોજ એસપી કચેરી ખાતે જે રીતે આપણા ડીએસપી સાહેબ કરણરાજ વાઘેલા સાહેબે તાજિયા કમિટીની સંકલન મિટિંગમાં કહેલું કે સુંદર અને જે શિસ્તબદ્ધ તાજિયા હશે એને ઇનામ આપવામાં આવશે, અને આ નિમિત્તે એક કમિટીનું નિર્માણ થયેલું. એમાં ત્રણ હિન્દુ અને ત્રણ મુસ્લિમ આગેવાનોને સાથે રાખીને એક કમિટી બનાવેલી. એ જ રીતે જ્યારે તાજિયા નીકળ્યા એ તાજિયામાં નક્કી કરવામાં આવેલું અને બધાની સર્વસંમતિથી એક બે ત્રણ નંબર આપવામાં આવેલો. અને આજ રોજ એસપી કચેરી ખાતે ડૉક્ટર કરણરાજ વાઘેલા ડીએસપી સાહેબ અને સીટીપીઆઈ પરમાર સાહેબની હાજરીમાં અને કમિટીની આગેવાનીમાં બધા કમિટીઓને તાજિયાના પુરસ્કારો અને સીલ અર્પણ કરવામાં આવ્યા. ખૂબ જ સુંદર વાતાવરણ, એક નવીન અને ખૂબ જ સરાહનીય કહી શકાય એવું એક આજનું વાતાવરણ કરવા બદલ એસપી સાહેબને ખાસ આભાર અને અભિનંદન આપું છું. આ જ રીતે આવનારા દિવસોમાં તમામ તહેવારો આવી રહ્યા છે, નજીકમાં જ સૌથી મોટા ગણપતિનું આયોજન થશે, તો આ જ રીતે ડૉક્ટર કરણરાજ વાઘેલા એસપી સાહેબની એવી લાગણી છે કે જેમણે વ્યક્ત કરી છે બધાની વચ્ચે સામૂહિક, કે આપણે સૌ ભાઈચારાથી સાથે મળીને ગણપતિ વિસર્જનમાં પણ આ જ રીતે સાથે રહીશું અને આ જ રીતે જે પણ નિયમમાં, ક્રાઇટેરિયામાં, ગણપતિઓમાં પણ નિયમ આ જ રીતના ઇનામો આપવામાં આવશે એવી એસપી સાહેબે અહીંથી જાહેરાત પણ કરી હતી. આ નિમિત્તે સાથે જે કમિટીમાં વેપારી મંડળના પ્રમુખ શ્રી સમીરભાઈ મપારા, વલસાડ શાકભાજી માર્કેટના પ્રમુખ રાજુભાઈ મરચા, સાથે જાકીરભાઈ પઠાણ, દરિયાઈભાઈ અને અમે લોકો બધાએ જે આ નિર્વિવાદ નંબરો આપ્યા એમાં સૌને સૌએ આનંદ અને સહર્ષ સ્વીકાર કર્યો છે. સૌ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.